ISRPC news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી. તો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર આપણે જોશું વિગતવાર. ને મિત્રો, આપણે આજે પોપડામાં રત્ન કલાકારોની મુલાકાતે આવ્યા છીએ, તો આપણે એમને પૂછ્યું કે ભાઈ, તમારે શું તકલીફ છે? તો આપણે આ ભાઈને પૂછ્યું. ભાઈ, તમારું નામ શું છે?
મકવાણા જિજ્ઞેશભાઈ.
હા, તો જિજ્ઞેશભાઈ, પોપડાની અંદર શું તકલીફ છે?
હવે પોપડાની અંદર તકલીફ એ છે કે આપણે બહુ વરસાદ જે આવે છે તે વરસાદ આવ્યા પછી પાણી પોપડામાં બહુ ભરાઈ જાય છે.
બરાબર.
પછી અમારે અહીંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. એટલે કંઈક પાણીનો હલ થાય એવું કરો. અમારી ગાડીઓ બુડી જાય છે. બહુ વરસાદ પડે તો અમે નીકળી પણ નથી શકતા. ગટરના પાણીમાં અમારે હાલવું પડે છે અહીંયા. તો એનો હલ થાય તો.
છે અને શું તકલીફ છે તો જરાક દર્શાવો પબ્લિકને.
ખરી વાત તો એ છે કે આ બધાને પોતપોતાની મુશ્કેલી છે. સ્વેચ્છાએ આવ્યા છે, આટલી તકલીફ છે, આટલું સહન કરે છે. 20 વર્ષથી મારી નજરમાં છે કે આ પોપડો સાફ જ નથી થયો. અને રજૂઆતના તો 2 મહિના થઈ ગયા ભાઈ, 2 મહિના. કોઈ એમ કહે કે મારી આગળ રજૂઆત નથી પોગી તો લેખિતમાં અમને ના પાડી દે કે અમારથી નહીં થાય, અમે બધા રૂપિયો રૂપિયો કાઢીને સાફ કરાવી નાખશું હો. એક રૂપિયો કાઢી કાઢીને સાફ કરાવવા તૈયાર છે. એક વખત ના પાડી દે, લેટર આયા છોડી જાય પોપડામાં, એટલે બધા રૂપિયો રૂપિયો કાઢીને સાફ કરાવવા તૈયાર છે હો ભાઈ. અમે
ચાલો મિત્રો, તો આપણે આ ભાઈને પણ પૂછ્યું. આપનું નામ શું છે ભાઈ?
મુનાભાઈ.
હા, તો મુનાભાઈ, અહીંયા હાલવા ચાલવામાં શા માટેની હાલાકી પડે છે, જરા બતાવજો.
પાણીની તકલીફ બહુ છે ને અહીંયા ગાડી અડધી અડધી બુડી જાય છે.
હા, પછી?
ને રસ્તામાં ગાડી બંધ થઈ જાય છે.
બરોબર.
પાણી ભરાવાના કારણે.
બરોબર છે. અને મિત્રો, તો આપણે બીજા ભાઈને પણ પૂછ્યું કે ભાઈ, અહીંયા શું હાલાકી છે? ભાઈ, આપનું નામ શું છે અને આપ અહીંયા શું કરો છો?
મારા રત્ન કલાકારોને એવું હાલાકી પડે છે, અવારનવાર જવા આવવામાં બહુ તકલીફ પડે. હું પોતે પ્રેસિડેન્ટ છું, હું વિકલાંગ છું, છતાં મારે ગાડી કાઢવામાં બહુ તકલીફ પડે છે. અમારે એક વાર તો ગાડી તણાવી છે. અવારનવાર રજૂઆત કરી છે, છતાં આ લોકો ધ્યાન નથી આપતા. અમે રસ્તા છેલ્લા આમાં કાંઈ
અમારે અહીંયા ખાવા અમારે
હવે અમારા કારીગરોને એવું કેવું છે કે
બરાબર છે. તો મિત્રો, ભાઈની વાત સરસ છે કે ભાઈ, નિવાડો નહીં આવે તો અમે અમારા પોતાના પૈસા કાઢી અને અમે આ કામગીરી કરીશું.
નમસ્કાર મિત્રો, હું છું પરમાર નીતિન, જાગૃત નાગરિક, સામાજિક કાર્યકર્તા.
હવે આજે પાલીતાણાના પોપડા વિસ્તારમાં જે કારીગરો આવે છે તેમને કેવી કેવી હાલાકીઓમાંથી ગુજરવું પડે છે કે કેવી તકલીફ પડે છે પોપડામાં, એ વિશે આપણને વાત કરશે કિકાણી સાહેબ. સાહેબ, તમારો એક થોડો પરિચય આપો અને તમને અહીંયા કારીગરોને શું તકલીફ પડે છે પોપડામાં તે વિશે થોડીક માહિતી આપો, જે આપણે તંત્રને રજૂઆત કરી શકીએ.
નમસ્તે પાલીતાણાને. આ પાલીતાણાનો પોપડા વિસ્તાર એટલે હીરા ઉદ્યોગમાં હજારો કારીગરો કામ કરે છે અને બધાની ફરિયાદ એવી હતી કે કોઈક ફરિયાદ કરે તો ફરિયાદ દાખલ કરવામાં આવી. પોપડામાં ગંદકીના ઢગલે ઢગલા પડ્યા છે અને જ્યાં હોય ત્યાં એકલું પાણી, ગટરનું પાણી રોડ ઉપર ચડી જાય જ્યારે વરસાદ આવે ને તઈએ, અને ગાડીઓ તો અડધી અડધી બુડી જાય, અડધા માણસો તો સાંજે 12 વાગે હાલીને ઘરે પહોંચે છે, એવી સ્થિતિ છે આ પાલીતાણાની. ક્યાંય પાર્કિંગ વ્યવસ્થા નથી ને, અને કોઈ એમ્બ્યુલન્સ આવી શકે એવી જગ્યાએ નથી, માણસ નથી હાલી શકતો તો એમ્બ્યુલન્સ ક્યાંથી હાલી શકે? આવી સ્થિતિ છે.
અને આપ દ્વારા ઉપરોક્ત કચેરીમાં નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરવામાં આવી હતી અને કેટલી વાર કરેલી છે તમે રજૂઆત?
આ હું પાલીતાણાની દરેક જનતાને બતાવું, આ બધા કાગળિયા મોકલેલા છે. આ એક, આ બે, આવા તો ઘણા મોકલ્યા છે, પણ હજી કોઈ રજૂઆતનો ઉકેલ આવ્યો નથી.
આપે જે તંત્રને બતાવ્યું અરજી કરીને કે ભાઈ અમારે પોપડામાં કારીગરોના તકલીફ પડે છે, તો તંત્ર દ્વારા તમને શું કહેવામાં આવ્યું હતું અને શું બાંયધરી આપવામાં આવી હતી?
તંત્રએ ખાલી સહી કરીને પાછા આપ્યા, પણ મુખ્યમંત્રીનો લેટર આવ્યો સાફ થઈ જાય એટલે આશાએ બેઠા છીએ. આજે 2 મહિના થયા પણ હજી અહીંથી કોઈએ કાંઈ કર્યું નથી.
પછી આ જે કોર્પોરેટરો છે ભાજપના, બરોબર છે, એ કોર્પોરેટરને તમે વાત કરી છે કે નથી કરી કે હાલમાં સરકાર ભાજપની છે, તો તમે ભાજપના જે કોર્પોરેટરો છે તેમને તમે તમારી પોતાની પોપડાની રજૂઆત કરી છે કે નથી કરી?
મેં મારી 2 મહિના સર્વે કર્યું, ક્યાંથી પાણી અટકે છે, ક્યાં શું છે, ફોટા હોતીને આપ્યા છે ને ફોટામાં લખ્યું છે આના લીધે અટકે છે. કેમ કે પાલીતાણામાં અહીંયા મેં ભેહું સારી હો, ભેહું સારતા સારતા મને ખબર છે અહીંથી પાણી જાતું, એટલે મેં આ રજૂઆત કરી, કારીગરના કહેવાથી કરી છે, મારી પોતાની નથી અને મારી હાટું નથી. આમાં મારે કાંઈ એકેય મકાન મારું નથી, હું તો મજૂરી કરું, આ કારીગર હાટું કરું, મારી હાટું કાંઈ નથી કરતો. કેમ કે અહીંનો પાલીતાણાનો જૂનો માણસ હું છું અને આ 48 વર્ષ થયા હો ભાઈ, એટલે આ સેવા કરવા નીકળ્યા. કાંઈ લડી નથી લેવું, ચૂંટણી નથી લડવી. ઘણાને વ્યાયામ હોય તો કાઢી નાખો ભાઈ, ચૂંટણી નથી લડવી મારે ભાઈ.
પછી તમે જે ગંદકી વિશે કહો છો, પાલીતાણા પોપડામાં બહુ ગંદકી છે, બરોબર છે, તો આપણે તો પાલીતાણામાં એટલી ગંદકી છે તો એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે નગરપાલિકા દ્વારા ખાલી મોટા મોટા બેનરો બનાવવામાં આવે છે અને કાગળ માથે જ સફાઈ બતાવવામાં આવે છે. બાકી સત્ય હકીકત તમારે જાણવું હોય તો પાલીતાણા પોપડા વિસ્તારમાં તમે આવીને રૂબરૂ જોઈ શકો છો કે અહીંયા કઈ રીતની ગંદકી છે, કેવી પરિસ્થિતિ છે, જ્યાં હોય એના ગટરના પાણી ઉભરાય છે, મોટા મોટા તળાવો ભરાય છે. અને બીજા નંબરની અંદર કે આ જે પાણી છે તેના હિસાબે મચ્છરો થાય છે અને જેના હિસાબે અલગ અલગ રોગો થાય છે. નગરપાલિકા દ્વારા નવા રોગોની રાહ જોવાઈ રહી તેવું અમને લાગે છે. તમારું શું કહેવું છે તે બાબતે?
સાહેબ, મારા નજરમાં 22 કેસ પોપડાના છે અને જેને આ સત્તા હોપવામાં આવે ને એના ઘરે હોતી કોરોના પહોંચી ગયો, મને ખબર છે. પણ સરકારી ચોપડે જેટલા કેસ હોય ને એમાંથી ને અડધા આવે છે. જે સંજય જેવી દ્રષ્ટિવાળા કેમેરા ફરે ને એમાં જ કાંઈ આવતું નથી, નાનું નાનું આવે. નાના નાના વાળાનો કોઈ ભરોસો નથી, નાનાનો કોઈ છે જ નહીં. હું તો એવું હોવું માનવા માંડ્યો હતો. હવે ભગવાન ભરોસે હાલવી થઈ. બાપા સીતારામના ભોળાનાથ કાંઈક સાથ સહકાર આપે તો વળી કાંઈક થાય, બાકી અહીંથી કાંઈ નહીં થાય એવું લાગે.
પાલીતાણા પોપડામાં જે એવડા મોટા મોટા બિલ્ડિંગો બનેલા છે કારખાનાના, બરોબર છે, તો તેમાં ફાયર સેફ્ટી માટે શું વિભાગ છે અને શું કાર્યવાહી છે અને ઇમરજન્સી એક્સાઇટ માટે શું છે? આ કોઈ એન્જિનિયર પ્લાન પ્રમાણે બનાવેલું છે કે નથી?
એવું તો કોકની કારખાને બાટલો છે અને કારીગરો એમ માને કે આ ચૂલો હળગાવવાનો છે, કેમ કે કારીગરને બિચારાને હીરા સિવાય કાંઈ ખબર નથી પડતી. આ બાટલો શું કામમાં આવે, કઈ રીતે એનો ઉપયોગ કરવામાં આવે, કઈ રીતે એનાથી રક્ષણ પામવી, કોઈ ન ખબર પડે. કારક આવો બનાવ બનશે ને તો માણસો ઊંધા દોડશે, કેમ કે જ્યાં દોડવાનું છે ત્યાં દોડતા નથી. વીડિયા તો ઘણા જોવે પણ ખબર નથી પડતી ક્યાંથી જવાય ક્યાં ન જવાય. એટલે આ સ્થિતિ છે. જો બધા માણસોને ધીરે ધીરે ખબર પડશે ને તેથી હું થાય ને તેથી હું નહીં હોઉં સાહેબ, હું નહીં હોઉં.
પાલીતાણા નગરપાલિકા દ્વારા રાજકોટમાં જે આપણે ગેમ ઝોનમાં બનાવ બન્યો છે તેવી જ બીજી ઘટનાની પાલીતાણા પોપડા વિસ્તારમાં રાહ જોવાઈ રહી હોય તેવું અમને લાગે છે સામાજિક કાર્યકર્તા તરીકે.